ભારત રત્ન વિશ્વ વિભૂતિ મહામાનવ બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી સમગ્ર ભારત વર્ષની અંદર થઈ રહી છે, જેના ભાગરૂપે ભુજની અંદર પણ રાવલવાડી વિસ્તારમાં અમારા મારુ સમાજના યુવા મિત્રો દ્વારા દર વર્ષે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આજે પણ હજારોની સંખ્યામાં સૌ લોકો જોડાશે. આ શોભાયાત્રાનું અહીંથી પ્રસ્થાન થશે. સમગ્ર ભુજની અંદર ફરીને ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમા પાસે જઈ કરીને એમને પુષ્પાંજલિ કરવામાં આવશે, એમને નમન કરવામાં આવશે. હું સૌ યુવા મિત્રોને ખૂબ હૃદયપૂર્વકની મારી શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
યુવા આદર્શ તરીકે યુવાનોને શું સંદેશ આજના દિવસે ખાસ?
આપણે બધા જાણીએ છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને સંવિધાનના માધ્યમથી આ દેશની અંદર કરોડો જે પીડિત શોષિત વર્ગના જે લોકો હતા એમને જીવન જીવવાના અધિકારો મળ્યા, એમને ન્યાય આપવાનું કામ કર્યું. અને બાબા સાહેબે કીધું હતું, શિક્ષિત બનો, સંગઠિત બનો. તો આજની પેઢીને હું પણ તમારા માધ્યમથી વિનંતી કરું છું, આપણે સૌ એ બાબા સાહેબના વિચારોને આપણા જીવનમાં ઉતારીએ, એમનામાંથી પ્રેરણા લઈએ અને આપણે પણ બધા શિક્ષિત બનીએ અને સમાજના અને રાષ્ટ્રના નિર્માણ કાર્યની અંદર બધા આપણે સહભાગી બનીએ, એ જ હું યુવાનોને અપીલ કરીશ.